સ્વાગત છે મિત્રો એક તમારું નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સાંજના સાડા પાંચ જેવું થાય છે. આપણે હજી નંદુરબારમાં જ ઊભા છે. જો આપણી ગાડી અહીંયા જ છે. હવે ખાલી કરવામાં આવ્યું હતું તો સવારે કીધું હતું કે નવ વાગે આવી જાજો. નવ વાગે ગાડી પહોંચાડી તો હવે કે બપોરે બે વાગે, બે વાગે આવ્યા તો અત્યારે આઠ વાગે આવ્યા. આઠ વાગે કે તમારી ગાડી ભાઈ ખાલી થશે, કે અંદર નો એન્ટ્રીનો માલ છે. એટલે મળીએ આગળ આગળ. અને જો અહીંયા બજરંગબલીની મોટી મોટી મૂર્તિ છે, બહુ મોટી છે. જોવો તમે ગાડી જો અમારે અહીંયા પડી છે ભાઈ. અહીંયા મંદિર છે બહુ મોટી, એકસો ને એકાવન ફૂટની છે એમ કહે ભાઈ. આપણે તો ખબર નથી, આગળ જાણ્યું અહીં ભાઈ મેં ગયા હતા એ કહેતા હતા એકસો ને એકાવન ફૂટની આ બજરંગબલીની મૂર્તિ છે. સાડા સાત વાગ્યા ભાઈ. હવે પાલટીનો અશોકભાઈને ફોન આવી ગયો, એ કે આવવા દ્યો ગાડી. કે ત્યાં એમાં એવું હતું, માલ હતો ને અંદર એ નીકળે. હવે અંદર જઈએ ખાલી કરવા, આગળ ત્યાં જઈને મળીએ આપણે. અહીંયા અમારે દસ ટન માલ અહીંયા ઉતારવાનો છે, બીજો અમરાવતી ત્રણ ઠેકાણે. એટલે જઈએ હવે મળીએ. જો આ ગલીમાં ગાયલા ભાઈ બહુ હાકર છે. આ સિટી હતી એટલે જ ભાઈ ના પાડતો હતો કે ભાઈ તમે સાંજે આવો. ટ્રાફિકમાં આમાં વયા જાય ધીરે ધીરે. નંદુરામાં કીધા અંદર. હાલો હવે ખાલી કરવાના ઠેકાણે જઈને મળીએ. ગાડી જો ભાઈ લગાડી અત્યારે આઠ વાગ્યા, અહીંયા ખાલી કરવાની છે. ત્રણસો ને છેતાલીસ કટ્ટા અહીં ખાલી કરવાના. આ દુકાન છે, આ ગલીઓ હતી ને એટલે નતા મોકલતા. અહીંયા જો ઘઉં આપણા અહીંયા આવ્યા મહારાષ્ટ્રમાં ગયા, ખાલી થાય ભાઈ. અહીંયા દોઢસો કટ્ટા જેવું તો થઈ ગયું. ટ્રાફિક બહુ છે ભાઈ, એટલે દિવસના ગાડીને લઈ આવ્યા. સાડા નવ થયા ભાઈ, હવે ખાલી કરીને નીકળ્યા. મહારાષ્ટ્રમાં કોઈ દી નવ વાગ્યા પછી ગાડી કોઈ પણ સિટીમાં ગલાય નહીં, એટલે આજે અમને જાણવા મળ્યું. શું કે અશોકભાઈ, જવાય?
નોરતા જો ચાલુ છે અહીં. માન માન ગાડી ગાડી ભાઈ રીવે રાખી. અશોક કઢાઈ ગઈ ગાડી નવ વાગ્યા પછી.
ભાઈ, મહારાષ્ટ્રમાં આવો તો વિચારે નહીં ભાઈ.
હા, બહુ ભયંકર.
આવો તો એક જગ્યાએ ખાલી કરવાનું હોય તો આવો યાર.
પાંચ પાંચ ડિલિવરી હજી તો અમરાવતીમાં સવારે હું થાય કે ને ખબર.
અમરાવતીમાં એમ કે ચોવીસ કલાક નો એન્ટ્રી.
હવે જઈએ તો ખબર પડે છે. ટ્રાન્સપોર્ટ વાળા સાચું નથી બોલતા. અમને એમ કીધું ટ્રાન્સપોર્ટ માર્કેટિંગ યાર્ડમાં કે ખાલી કરવાની.
હા,
હાલો ભાઈ, આકોલા ભીગા આકોલા વાગ્યા સાડા અગિયાર જેવું થયું. હજી અમે જેમાં નથી આગળ આગળ એક બનારસી ઢાબુ આવે ત્યાં જમવાનું હોય. બાકી ભાઈ આ રસ્તો આખો ફોરટેક બની ગયો ભાઈ, કોલી જેવો. હું નથી આવ્યો એને આ બાજુ સાતક વર્ષ જેવું થઈ ગયું. સિંગલ રોડ હતો તેથી આવતો આ રસ્તે. તેથી અમે જતા ઓરિસ્સા બાજુ. અત્યારે તો આ ફોરટેક રોડ હતો, ગાડી આમ છોટ થતી જાય. આજે સવારનું ભાઈ ખાધું નતો, આમ ને આમ છે. આ બાજુ વેજ ને નોન વેજ ને બધું ભેગું હોય, ન મેળાવે આપણો. હવે અહીં હે બનારસ ઢાબો, ત્યાં જમવાનું ઓલા બનાવે, ત્યાંથી સવારે ભાગીએ ખાલી કરવા. મળીએ આગળ. હાલો જાય. બાર વાગ્યા ભાઈ, બાર. હવે એટલે ભીગા બનારસી ઢાબા. હવે આગળ જમે લઈએ. બાર વાગે ભાઈ પેટમાં પડ્યું સવારની વાત. દાળ મખની, દાળ મખની. અમરાવતી ભાઈ ભૂગી હવે સાડા સાત વાગ્યા. બાકી ઊંઘવામાં ઘર વાળું જગાવવાનું. અમારે હવે આમાં ક્યાંક આ દુકાનમાં ખાલી કરવાનું છે, ક્યાં હોય હવે આવે ખબર પડે. સાડા દસ વાગ્યા ભાઈ, એ ગાડી લાગી અમારે. હાકડુમાં ગલીઓમાં જોઈ લ્યો, આ ગાડીઓ જાય, થપ્પા પડ્યા ગાડીઓ નીકળ્યા. હવે જો નાળા ખોલે. સાડા અગિયાર થયા ભાઈ. અહીં તો કામ લે લે પોરબંદરમાં ઉતારવાળો હોય ને એવું કામકાજ છે. ટ્રાફિક એટલી
જોને વિકાસ
જોઈ લ્યો, આ ટ્રાફિક જોઈ લ્યો તમે. આ અત્યારે આમાં ગાલ્યા, આમાં ક્યાં નીકળીએ હવે કઈ ખબર નથી પડતી. ગાડી વાંધી ખાલી કરીને હજી પાછું બે ઠેકાણા જ જવાનું, બે ઠેકાણા જ જવાનું ખાલી કરવા.
ખાલી વિકાસ ખાલી કારણ.
જોઈ લ્યો આ ટ્રાફિક.
અશોકભાઈ, આવો માલ ભરાય ડિલિવરી વાળો કોઈ દી? હાથ જોડાયા ભાઈ. હા, હવે તો નીકળી જાય ને બે ઠેકાણે ખાલી કરવાની યાદ થાય હો. થાકી ગયા હો ભાઈ. હવે ભાઈ બારોબાર નીકળ્યા, આમાં ક્યાં લઈ જાય હવે ક્યાં કે બારોબાર બીજી જગ્યાએ ભાઈ આવ્યા ખાલી કરવા. દોઢ વાગ્યો, દોઢ. અનાજની દુકાન માંથી બે ચાર કિલોમીટર. હજી મજૂર નથી આવ્યા, મજૂર કે અડધી કલાક પછી આવે. હાલો મળીએ આગળ, મજૂર આવે એટલે હવે ખાલી કરવાનું ચાલુ થાય. વેલે નિહાલ થાય, થાકી ગયા હવે. ત્રણ વાગ્યા ભાઈ, ત્રણ. હવે એકસો ને સિત્તેર કટા બાકી રહ્યા. અશોકભાઈ ગણતરીમાં હોય ગયો. હજી એક ઠેકાણે ખાલી કરવા જવાનું છે અમારે. અહીંયા એકસો ને સિત્તેર કટા ખાલી કરવાના છે. આજ સાંજ સુધીમાં હવે ખાલી થઈ જાય, નિહાલ થાય. આવો માલ શોધી જેવો કોઈ દી ભરાય નહીં ભાઈ, જાણવા મળી. બે દી થી આની ડિલિવરી કરી આ માલને, આજ બીજો દી ગયો. સો રૂપિયા ભાડું વધારે આપે એમાં આપણે પથ્થર ઠોકી નાખે. આવ એટલે રેકડી ન હોય, રેકડી એમ ગાડીને ફેરવે ગલીઓમાં જો આમ. હાલો તો હવે મળીએ બીજી જગ્યાએ ખાલી કરવા આગળ જવાનું છે. અહીંયા બસો કટા જેવું ઉતારવા થાય હવે પૂરું પછી. પાંચ વાગ્યા, પાંચ ભાઈ. ત્રણ ડિલિવરી થઈ ગઈ, હવે એક ડિલિવરી અશોકને કરવાની છે. ડિલિવરી કાલુના ડિલિવરી ભર્યા ભાઈ. આવ લાંબા કરે ને આવો ભૂખું કાઢે કાઢે આવ ફેલ થઈ ગયા. હજી બસો કટાની એક ડિલિવરી જઈએ જો આમ બાયપાસમાં હે બારોબાર ગઈએ, હવે જઈએ તો ખબર પડે. હાલો આગળ ખાલી કરવા જઈએ ને મળીએ. આ પાંચમી ડિલિવરી ભાઈ જો આ મોલમાં. ભૈયા આપને બહુ ડિલિવરી હમકો કરવા યાર, thank you, ધન્યવાદ આપકા.
खाली करो, निकल जाना बाईपास।
હવે જો આ છેલ્લી ડિલિવરી છે અમારે, બસો કટા હે, બસો કટા ખાલી થઈ જાય ભાઈ, ન્યાલ થઈ જાય. થાકી ગયા હવે. આ મોલનો માલ હું અંદર જાય. અશોકભાઈ ભાઈ આઈસ્ક્રીમ ખાઈ જવો. કાં ખાશો?
સાઠ રૂપિયા આઈસ્ક્રીમ.
મટકા આઈસ્ક્રીમ ખાય અશોક બેઠો બેઠો. સવારનું કઈ પેટમાં પડ્યું નથી ભાઈ. અટાણે અહીં મોલમાં જો અહીંયા હે ને બાજુમાં ખાલી કરવા આવ્યા ત્યાં આઈસ્ક્રીમ હતી એક આઈસ્ક્રીમ ને ઠંડુ બી થમ્સઅપ. બાકી હા સફરજન ખાધા સવારે, આમને આમ બાટા કાઢીએ સવારના. હવે અહીંયા એક ઠેકાણે ખાલી કરવા નહીં થઈ જાય તો નિહાલ થાય ભાઈ. હાવ થકવી દીધા આજ હો, ખરેખર આજ હાવ અમારું કામ લઈ લીધું.
અશોક, એટલી ડિલિવરી હતી કોઈ દી કરી? હે,
કોઈ દિવસ નહીં. હવે કોઈ દિવસ આવું નહીં આવે.
પાંચ ઠેકાણે ખાલી કરી ભાઈ, પાંચ ઠેકાણે. બે દિવસે અમારી ગાડી ખાલી થઈ પાંચ જગ્યાએ. હવે ભરવાની વાતચીત હાલે. ગાસડી ચોટીલાની, પચીસ ટન વજન હે. અહીંથી સિત્તેર કિલોમીટર ભરવા જવાનું હે. આગળ કન્ફર્મ થાય તો રાતે જોયા જાવ. મોલમાં આવ્યા ભાઈ,
હા હા, ખાલી કમ્પ્લીટ કરો.
જવાના બિસ્કીટો ખાવા પીવાનું લઈએ.
એમને તો વહેલા પૂગી ગયા લોકેશન.
આમ ભરવા જવાનું કન્ફર્મ થઈ ગયું.
નહીં, લોકેશન નાખી દીધું, ત્રણ વાગે પૂગી ગયા જોવા.
ગાંસડી ભરવા જવાનું. હા, મોલમાં જ ઘઉં ખાલી થાય. ગાડી ભાઈ અમારી ખાલી હવે વીસ ત્રીસ કટા રહ્યા. ભરવાનું અમારે પાકું થઈ ગયું. ક્યાં જવાનું અશોક ભરવા?
એમ
અશોક, ભરવા ક્યાં જવાનું?
આપણે જવાનું છે તલેગાંવ થી આગળ.
તલેગાંવથી આગળ અહીંથી સિત્તેર કિલોમીટર જવાનું. ચોટીલાની ગાંસડીમાં ગાડી લગાડી, સવારે ભરાય. આગળ ક્યાંક હોટલે જઈને સુઈ જાવ. જો અમારી ગાડીમાં હવે થોડી ઘણી ટકી રહી, દસ થી પંદર ખાલી થઈ ગયા. હવે ક્યાંક હોટલે આગળ જઈને નાહી લઈએ. મોલમાં ખાલી કરી, હાલત બગડી ગઈ. અશોક, આજ ડિલિવરી કરવાની કેવી મજા આવે?
બહુ ભાઈ.
જોજો તમે વિડીયામાં આમાં જોઈ લીધું હવે. જો કે તમે બહુ ટ્રાફિક ભાઈ, પબ્લિક કોઈ વાતમાં ન. અહીંયા કંઈક શાંતિ વાળું, ટ્રાફિક મોડ. સાડા છ થયા ભાઈ, હવે ગાડી ખાલી થાય અમારી. સાડા છ સાત જેવું થાય. હાવ ખાલી રેડી. હવે અમારે નીકળવું ભરવા. મળીએ આગળ. અશોક જવા અંદર હે, ટપાલ દેવા ગયો, નીકળી જાય. અહીંયા હાવ શાંતિ વાળો ઇલાકો હવે. વાં તો હાવ હો હો દેકારો. હાલો તો મળીએ હવે સવારે. હાઈવે ઉપર ચડે ગયા ભાઈ, સાડા આઠ વાગ્યા. હવે અમારે તીર્થા હોઈ જાવ. તીર્થા તીર્થા હોટલ એમ કે હે ત્યાં હોઈ જાય. ભાઈને ફોન કર્યો હતો ને, ત્યાં સવારે વાગ્યો છ આઠ.